ચાઇના હોય કે કોરિયા, ગણપતિ બાપા મોરિયા. એક ગ્લાસ, બે ગ્લાસ, Ganpati Bappa ફર્સ્ટ ક્લાસ. વાટકીમાં શીરો, ગણપતિ બાપા હીરો. એક દો તીન ચાર, ગણપતિનો જય જયકાર. પાંચ છ સાત આઠ, ગણપતિ હમારે સાથ. એક ફૂલ, બે ફૂલ, ગણપતિ બાપા બ્યુટીફુલ. લાલ ફૂલ, પીળું ફૂલ, Ganpati Bappa super cool. Twinkle twinkle little star, Ganpati Bappa superstar. એક ગલી, દો ગલી, ગણપતિ બાપા બાહુબલી. એક ગ્લાસ, બે ગ્લાસ, Ganpati Bappa ફર્સ્ટ ક્લાસ. પંખો ફરે ઉપર, ગણપતિ બાપા સુપર. ગરમા ગરમ ગોટા, ગણપતિ બાપા મોટા. ગરમ જલેબી ફાફડા, ગણપતિ બાપા આપણા. એક ટ્રેક્ટર, બે tractor, Ganpati Bappa inspector. Centre Fresh chewing gum, Ganpati Bappa Singham. East હોય કે વેસ્ટ, ગણપતિ બાપા બેસ્ટ. ગલી ગલીમાં ઉંદર, ગણપતિ બાપા સુંદર. સોડા લેમન કોકા કોલા, ગણપતિ બાપાની બોલમ બોલા. ગલી ગલીમાં કોણ છે? ગણપતિ બાપા ડોન છે. એક સિંગ, દો સિંગ, Ganpati Bappa super king. Ganpati Bappa Morya, ઘીમાં લાડુ ચોરિયા. લાડુ લાગે મીઠા, ગણપતિ બાપા દીઠા. એક ટ્રેક્ટર, બે tractor, Ganpati Bappa super actor. ફૂલ ગુલાબનું સુંદર છે, ગણપતિ બાપાનો ઉંદર છે. કોકોનટની અંદર પાણી, ગણપતિ બાપા સુપર જ્ઞાની. એક સાડી, બે સાડી, ગણપતિ બાપા બુદ્ધિશાળી. આકાશમાં છે તારા, ગણપતિ બાપા મારા. ભમરો ઉડે ઉપર, ગણપતિ બાપા સુપર. એક જલેબી તેલમાં, ગણપતિ બાપા મહેલમાં.
અમે છીએ જિદ્દી જિદ્દી, બાપા સાથે રિદ્ધિ સિદ્ધિ. દરિયામાં વહાણ છે, ગણપતિ બાપા મહાન છે. ગાડું પડ્યું આડું, ગણપતિ બાપાના લાડુ. આઈસ્ક્રીમનો કોન છે, ગણપતિનો ફોન છે. કચોરીમાં આલુ, ગણપતિ બાપા દયાલુ. સોમવાર મંગળવાર, ગણપતિનો જમણવાર. એક કાગળ દો કાગળ, ગણપતિ બાપા સૌની આગળ. એક કાર્ડ દો કાર્ડ, ગણપતિ બાપા બોડીગાર્ડ. એક રાજા દો રાજા, ગણપતિ દાદા મહારાજા. એક ભૂપ દો ભૂપ, ગણપતિ બાપા પીવે સૂપ. कौन बनेगा करोड़पति, जो बोलेगा ગણપતિ. એક બાર દો બાર, ગણપતિ આએ બાર બાર. ડુંગળી બટાકા સસ્તા, ગણપતિ બાપા હસતા. Ganesh chaturthi આવી છે, જીવનમાં ખુશીઓ લાવી છે. વિઘ્ન વિનાશક દેવા, કરું તમારી સેવા. જે કરે ગણેશજીની સેવા તે ખાય સૂકા મેવા. રીંગણ બટેકા થેલીમાં, ગણપતિ બાપા શેરીમાં. અબીલ ગુલાલ અને ચંદન, ગણપતિને વંદન. અમે પડાવીએ ફોટા, ગણેશજીના કાન મોટા. ગરમા ગરમ સેવ, ગણપતિ બાપા છે દેવ. શેરીએ શેરીએ ફરવાને જાય, બાપા બધાને મળવાને જાય. આ વિડીયોની અંદર આપ સૌ ભક્ત મિત્રોને પચાસ નારા એક સાથે મળે છે, તો આ વિડીયોને બને એટલો શેર કરો, બને એટલો શેર કરો કે જેથી કરીને ગુજરાતના ખૂણે ખૂણે, શેરીએ શેરીએ ગણપતિ દાદાના આ નારા ગુંજી ઉઠે. આપ સર્વ ભક્ત મિત્રોને હૃદયપૂર્વક આભાર.
ધન્યવાદ ભક્ત મિત્રો. જો આપ લોકોને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.